ઓસ્ટિયોઆર્થરાઇટિસ એટલે કે સાંધાનો ઘસારો. 2019માં થયેલ એક સંશોધન અનુસાર ભારત દેશની અંદર આશરે 15 કરોડ જેટલા લોકોમાં સાંધાનો ઘસારો જોવા મળ્યો હતો. આ એક ખૂબ જ ચિંતાજનક વિષય છે. આ ઘૂંટણની આસપાસ રહેલા આવરણમાં થતા ઘસારાને કારણે થતું હોય છે. સ્ત્રીઓમાં પુરુષો કરતાં તે વધારે જોવા મળે છે. વૃદ્ધાવસ્થામાં જ સાંધાનો ઘસારો થાય એવું નથી, યુવાનોમાં પણ આ એક ચિંતાનો વિષય બની ગયો છે. સ્ત્રીઓમાં તેમની શારીરિક રચના, તેમનું જીનેટિક્સ, વિટામિન ડી અને કેલ્શિયમની વધારે પડતી ઉણપ પણ આના માટે જવાબદાર પરિબળ છે. જૂના થયેલા ફ્રેક્ચરો, સાંધાની ગાદીમાં થયેલી ઇન્જરી, લિગામેન્ટની ઇન્જરી જેવા ગૌણ પરિબળોના કારણે પણ સાંધાનો ઘસારો થતો હોય છે. આના સામાન્ય લક્ષણો જેવા કે સાંધાની અંદર, ઘૂંટણની અંદર દુખાવો થવો, તેની આસપાસ સોજો ચડી જવો, તેમાંથી કટકટ જેવો અવાજ આવવો, જકડન અનુભવવી, તમારી હલનચલનની પદ્ધતિમાં ફેરફાર આવવો, ડગમગ થઈને ચાલવું અને આગળ જતાં તમારા હાડકાં વાંકા વળી જવા, જે આના મુખ્યત્વે લક્ષણો છે. જેમ વાહન એના ટાયર વગર ન ચાલી શકે અને લાંબા ગાળે એ ટાયર ઘસાઈ જાય એટલે એને બદલવાનો વારો આવે છે, તેમ જો આપણા શરીરમાં આપણા ઘૂંટણો વ્યવસ્થિત ન હોય, આપણે એની રેગ્યુલર સર્વિસ જેમ કે તેની તકેદારીને કસરતો ના કરીએ તો પાછળની અવસ્થામાં એને બદલવાનો વારો આવી શકે છે. તો આવું ન થાય તેના માટે ચાલો જાણીએ કેટલીક તકેદારીની પગલાઓ અને physiotherapy ટ્રીટમેન્ટ વિશે. મહિલાઓમાં પુરુષોની સરખામણીમાં 60% જેટલો વધારે સાંધાનો ઘસારો જોવા મળ્યો છે. શું આ ચિંતાનો વિષય નથી? કેમ આવું મહિલાઓમાં જ વધારે જોવા મળે? આ મુખ્યત્વે તેમની અવગણનાના પરિણામે છે. જ્યારે એક સામાન્ય નાનો એવો દુખાવો હોય ને, તો આપણે સ્ત્રીઓ એની અવગણના કરતા હોય છે કે ચલો આ મટી જશે ને આપણા કારોબારમાં, આપણા ઘર ગૃહસ્થીમાં આપણે અટવાઈ જતા હોઈએ છીએ. આવું ન કરવું જોઈએ. આ આપણી શારીરિક રચનાઓ, આપણી અવગણનાઓ અને આપણા શરીરમાં રહેલી ઘણી બધી ઉણપના કારણે થતું હોય છે. તો આપણે એની અવગણના ન કરીએ અને એમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરીએ. મહિલા ગૃહિણી હોય કે વ્યવસાયિક હોય, ઘર ગૃહસ્થીની અમુક પ્રવૃત્તિઓ તો એને કરવી જ પડતી હોય છે, કે જેમ કે રસોડામાં બધી વસ્તુઓ તૈયાર કરવી, કચરા પોતા કરવા, કપડાં ધોવા. જો આ બધી પ્રવૃત્તિઓ વ્યવસ્થિત પદ્ધતિથી ન કરવામાં આવે તો સાંધાનો દુખાવો અને ઘસારો વધી શકે છે. આ બેનને જોઈએ તો તે એક પગ પર ઊભા રહી અને રોટલી કરી રહ્યા છે અત્યારે. આવી રીતે જો એક પગ પર ઊભા રહીને તમે રોટલી કરો તો બધો જ આખા શરીરનો વજન આપણા એક જ પગમાં ઘૂંટણમાં જતો હોય છે ને જેના લીધે દુખાવો વધી શકે છે. આ ન થાય એના માટે બંને પગ પર સમાન વજન આપીને આપણે ઊભા રહેવું જોઈએ. આમાં પણ જો તમને દુખાવો થાય તો એક નાનું ટેબલ અથવા સ્ટૂલ રાખીને સપોર્ટ ઉપર એક પગ આગળ રાખીને ઊભા રહેવું અને તમારી પ્રવૃત્તિને તમે કન્ટિન્યુ કરી શકો છો.
મહિલાઓની એક રોજિંદી પ્રવૃત્તિ ઘરની સાફ સફાઈ, કચરા પોતું કરવાની પદ્ધતિ આ પણ બહુ ખોટી રીતે થઈ રહી છે, જેના કારણે સાંધા પર ઘસારો અને એના ઉપર દબાણ આવતું હોય છે, જે તમારા સાંધાના દુખાવાનું એક મહત્વનું પરિબળ હોઈ શકે છે. પોતું મારવા માટે નીચે બેસી ઘૂંટણ વાળીને પોતું મારે છે. જો તમને દુખાવો કે ઘસારો હોય તો આ રીતે પોતું ન મારવું જોઈએ. આજના વિકસિત ભારતની અંદર બહુ બધા એવા ઉપાયો છે, તમે ઊભા ઊભા પણ પોતું મારી શકો છો. મોપ અવેલેબલ છે, તેનો ઉપયોગ કરીને પોતું મારો ને તો તમારો સાંધાનો ઘસારો અને દુખાવો પણ ઓછો થશે.
જો તમને પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. જલ્દી મળીશું એક નવી જાણકારીની સાથે.